Patan વિસ્તારમાં પડેલા ભારે વરસાદને કારણે મઢૂત્રા ગામ હજુ પણ જળબંબાકાર જોવા મળી રહ્યું છે. વરસાદ રોકાયાના પંદર દિવસ વીત્યા પણ પાટણ જિલ્લાનું મઢૂત્રા ગામ હજુ પણ જળબંબાકાર જોવા મળી રહ્યું છે. પંદર દિવસ અગાઉ સાંતલપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદથી સાંતલપુર તાલુકામાં અતિવૃષ્ટિની સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે મઢૂત્રા ગામના તળાવ પ્લોટ વિસ્તારમાં આવેલા ચાલીસથી વધુ મકાનોમાં હજુ પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચાલીસથી વધુ મકાનોમાં કમર સુધીના પાણી ભરાયેલા છે. પાણીના નિકાલના યોગ્ય કોઈ વ્યવસ્થા નથી, જેના કારણે ચાલીસ મકાનોમાં ઘરવખરીનો સામાન પણ પલળી અને બરબાદ થયો છે. તો પરિવારજનો પોતાના ઘર છોડી સગા સંબંધીઓ અને ખેતરમાં રહી અત્યારે હાલ પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. પંદર પંદર દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન થતા પરિજનો પણ સ્થાનિક પ્રશાસન પાસે પાણીના યોગ્ય નિકાલની માંગ કરી રહ્યા છે.